નમસ્કાર, સ્વાગત છે આપનું PNG ન્યૂઝમાં. હું ધનંજય શુક્લ અને આજે PNG ન્યૂઝની ટીમ આવી છે ડાકોર. ખૂબ મોટું યાત્રાધામ છે અને ડાકોરમાં હમણાં હમણાં છેલ્લા વર્ષમાં જ આ તમે પાછળ જે દેખાય છે તે ઓવરબ્રિજ બન્યો છે. 73 કરોડની ખર્ચે આ ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો છે, પણ આ ઓવરબ્રિજનું નામ આપવામાં આવી રહ્યું છે ભ્રષ્ટાચારનો ઓવરબ્રિજ. કાયદેસર આ ઓવરબ્રિજનું ઉદ્ઘાટન કરવા માટે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આવ્યા હતા અને તેમના હસ્તે આનું લોકાર્પણ થયું છે. અને હજુ તો એક વર્ષ નથી થયું આ 73 કરોડના ખર્ચે બનાવેલા ઓવરબ્રિજને, અને ત્યાં ઉપરથી પોપડા પડી ગયા છે, એ રિપેર થયું છે. અને પરિસ્થિતિ એવી થઈ છે કે એની છતની નીચેથી પોપડા પડી રહ્યા છે, આવતા જતા રાહદારીઓના માથે પડે, જાનહાનિ થઈ શકે છે. અને જો એક વર્ષમાં 73 કરોડના ખર્ચે બનાવેલા પુલની આ હાલત હશે તો આગળ જતા શું થશે? તો શું ભ્રષ્ટાચાર એટલો બધો વધી ગયો છે કે એક વર્ષમાં પોપડા પડવા માંડે, એક વર્ષની અંદર બ્રિજ તૂટવા માંડે? તો આ ભ્રષ્ટાચારને પકડનાર કોણ? તો મીડિયા દ્વારા એ પણ હું વિષય મૂકવા માંગીશ ઉચ્ચ સ્તરીય અને ગાંધીનગર સુધી આ મારી વાત જાય તો, કે એક વર્ષમાં નથી થયું આ બ્રિજને અને પોપડા પડવા માંડ્યા છે, નીચેથી ઉપરથી ને તૂટવા માંડ્યો છે. તો આટલો બધો ભ્રષ્ટાચાર થયો છે, તો હવે ભ્રષ્ટાચારીને પકડવા પડે અને આ ઓવરબ્રિજ કોઈ મોટી જાનહાનિનો એ કારણ ના બને એની ચિંતા કરવી પડશે. તમને આગળ પણ લઈ જઈને બતાવીએ છીએ કે કેવા પોપડા ને ક્યાંથી પોપડા પડ્યા છે. પણ ગુજરાતમાં આવા ભ્રષ્ટાચારી પોપડા અને ભ્રષ્ટાચારી ઓવરબ્રિજ કેટલા? અને જો આવા જ ભ્રષ્ટાચારના પોપડા બ્રિજ પરથી પડવા લાગ્યા તો લોકો આશા કોની રાખશે? આભાર. PNG news, Dhananjay Shukla.
જો જુઓ, બતાવો બતાવો, જુઓ, કેમેરામાં આવશે. ચાલુ જ રાખજો હવે ગાડી નીચે.
ચડી જવાનું.
સ્વાગત છે આપનું PNG ન્યૂઝમાં. અને મેં હમણાં જેમ કીધું કે ડાકોરમાં 73 કરોડના ખર્ચે ઓવરબ્રિજ બન્યો છે, હજુ એક વર્ષ માંડ થયું છે. એના ઉદ્ઘાટનમાં માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આવ્યા હતા અને એની દશા જોઈ શકો છો કે કેવા ભ્રષ્ટાચારના પોપડા પડી રહ્યા છે. આ જુઓ તમે નીચે કે ઉપરથી તૂટી તૂટીને પ્લાસ્ટરના પોપડા બધા નીચે પડી રહ્યા છે. આવતા જતા રાહદારીઓના માથે પડે જીવ. ન્યૂઝમાં હું ધનંજય શુક્લ. અને ડાકોરમાં 73 કરોડના ખર્ચે ભ્રષ્ટાચારના જે ઓવરબ્રિજના પોપડા પડી રહ્યા છે તે તમે જોઈ શકો છો. નીચે અમે તમને વિડીયો પણ બતાવ્યું અને હવે એના સ્થાનિક લોકો જે આજુબાજુ રહે છે એમની સાથે જ વાત કરીએ કે શું એમનો અનુભવ થયો છે. આજે તમારું નામ શું અને આ પોપડા ક્યારથી ઓવરબ્રિજથી આવી પડી રહ્યા છે?
મારું નામ કિશોર છે અને આ પોપડા કાલે હોજથી પડી રહ્યા છે. લગભગ 4:30, 5 વાગ્યા પછી ચાલુ થઈ ગયા છે આ પોપડા પડવાના.
તો આ ઓવરબ્રિજ નું જયારે મુખ્યમંત્રી શ્રી લોકાર્પણ કરવા આવ્યા હતા, ઓવરબ્રિજ બને કેટલો સમય થયો હશે ચાલુ છે?
લગભગ ચાલુ થયા 8 મહિના થઈ ગયા, 6-7.
આઠેક મહિના જેવા. તો જોઈ શકો છો તમે કે આઠેક મહિના જેવું થયું છે હજુ આ ઓવરબ્રિજના લોકાર્પણને અને પોપડા પડવા માંડ્યા છે. હવે આ ભ્રષ્ટાચાર એવો તો કેવો થયો હશે કે એક વર્ષની અંદર પોપડા પડવા માંડ્યા, તો આ બ્રિજની લાઈફ કેટલી રહેશે અને આવા ભ્રષ્ટાચારના પોપડા સાથે બીજા કેટલા આવા ઓવરબ્રિજ ગુજરાતમાં બનતા હશે, એની ચોક્કસ તપાસ કરીશું. ત્યાં સુધી આભાર. ધનંજય શુક્લ.